ખેડા જિલ્લાના matar તાલુકાના અસામલી ગામે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં ગટર ઉભરાવાની સમસ્યા. ગંદકીવાળું પાણી પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં આવે છે અને પાણીનો નિકાલ થતો નથી. જ્યાં દવાખાનામાં આવવાના રસ્તા પર કાદવ કીચડ થઈ ગયો છે અને દર્દીઓને, સગર્ભા મહિલા, નાના બાળકોને આવવા જવામાં તકલીફ પડે છે. ડોક્ટરને પણ દવાખાનામાં આવવામાં તકલીફ પડે છે. ગ્રામજનોની માંગ છે કે આ સમસ્યાનું વહેલી તકે નિરાકરણ આવે. રિપોર્ટર નીરજ મકવાણા, matar.
આપણે વાત કરીશું સરકારી દવાખાનાના ડૉક્ટર સાહેબ જોડે કે અહીંની શું હાલત છે. શું તમારું નામ?
મારું નામ પરમાર વિજય છે. હું અહીંયા પાંચ વર્ષથી નોકરી કરું છું as a community health officer તરીકે. પ્રોબ્લેમ અહીંયા એવો છે કે દવાખાની અંદર આવવા માટેનો જે મેન રસ્તો છે ત્યાં આગળ એટલી બધી ગંદકી છે અને એ જે ગટર છે એ ઉભરાય છે અને એ ગટરનું પાણી દવાખાનાની અંદર આવે છે. અમે સરપંચને તથા જે પંચાયતના સભ્યોને બધાને લેખિતમાં તથા વાત કરેલી છે, પણ અત્યાર સુધી કોઈ નિરાકરણ આવ્યું નથી. એ લોકો ખાલી આપણને વાયદા અને વાયદા જ કરે છે, જેથી કરીને આવતા તમામ લાભાર્થી, જેમાં જે સગર્ભા માતા હોય, નાના બાળકો હોય, વૃદ્ધા લોકો હોય, જે લોકો અમુક પગે ચાલી શકતા નથી, એવા લોકોને ઘણી બધી એવી મુશ્કેલી પડે છે, જેથી કરીને એ લોકો કદાચ પડી જાય, કશું બી થાય વધારે તો અમારા ઉપર આવે. તો આના માટે ખાસ નોંધ લેવા માટે અમે તમને અપીલ કરીએ છીએ.
તો આપણે વાત કરી ડૉક્ટર સાહેબ જોડે, તેમણે એની હાલત બધી આપણને બતાવી છે કે સબ- સગર્ભા બહેનો હોય તેમને આવવા જવાનો રસ્તો નથી, કીચડ કાદવ કીચડ થઈ ગયેલું છે, રસ્તો બ્લોક થઈ ગયો છે. તો સરકારને નમ્ર વિનંતી છે કે તાત્કાલિકમાં તાત્કાલિક આનું નિરાકરણ લાવે. હું નીરજ મકવાણા, Gujarat Crime Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપણે આવી ગયા છીએ ખેડા જિલ્લાના matar તાલુકાના અસામલી ગામમાં. તમે જોઈ રહ્યા છો અસામલી ગામનું સરકારી દવાખાનું, ત્યાંની હાલત બહુ જ ખરાબ છે. તો આપણે આપણે આ ભાઈ જોડે વાત કરીશું, ગ્રામજનો છે. તો તમારું નામ શું છે?
પ્રજાપતિ રાજેશભાઈ.
તમારે જે તકલીફ પડતી હોય અહીંયા શું છે?
અહીંયા ઘણા સમયથી આવવા જવા માટેનો રસ્તો, દવાખાને રસ્તો પણ બંધ છે અને ઘણા માણસો ત્યાંથી ત્યાં દવાખાને આવવામાં બહુ જ હાલાકી ભોગવે છે.
હમ.
ત્યાં બાઇક પણ શું ચાલીને પણ આવી શકાય તેવો રસ્તો નથી.
બરાબર. ફરી બોલો.
અહીંયા સત્વરે આ કાદવ કીચડનું નિવારણ કરવા વિનંતી.
તમે જોઈ શકો છો આ સરકારી દવાખાનાની હાલત, ગંદકી એટલી છે કે અહીંયા દવાખાનામાં કાદવ કીચડ એટલો બધો થઈ ગયો છે કે રસ્તા પણ બ્લોક થઈ ગયા છે બહાર જવા આવવાના.